દારૂનો ધંધો બંધ કરી દીધા બાદ પણ પોલીસ કર્મચારીની હેરાનગતિને લઈ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. નવાયાર્ડ વિસ્તારમાં રહેતા સાહિલ ઉર્ફે મુસ્તુફા રાજ દ્વારા કલેક્ટર કચેરીએ આક્ષેપો સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે મારે હવે સુધરવું છે અને દારૂનો ધંધો બંધ કરી દીધા બાદ પણ પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવે છે. હું સાહિલ ઉર્ફે મુસ્તુફા રાજી નવાયાર્ડ આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. છેલ્લા ઘણા સમયથી મેં દારૂનો ધંધો બંધ કરી દીધો છે, મારે હવે સુધરવું છે, પણ ક્રાઇમ બ્રાન્ચમાં જૈનુલ સૈયદ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવે છે. હું ઘરે ના હોઉં તો મારા છોકરાને હેરાન કરે છે કે તારા પપ્પાએ દારૂ કઈ છુપાવ્યો છે, જેની બાળ માનસ પર પણ અસર પડે છે. મેં છેલ્લા ઘણા સમયથી દારૂનો ધંધો બંધ કરી દીધો છે, છતાં હેરાનગતિ કરે છે. પોલીસ કમિશનરને પણ આ અંગે આવેદનપત્ર આપ્યું છે. જલ્દીમાં જલ્દી પોલીસ પર એક્શન લેવામાં નહીં આવે તો પરિવાર સાથે આત્મવિલોપનની ચીમકી આપી હતી.
મારું નામ સાહિલ રાજ છે. મેં કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા માટે આવ્યો છું. મેં આપી પણ દીધી છે અરજી. મેં બે નંબરનો ધંધો કરતો હતો. મેં ધંધો બંધ કરેલ છે હાલમાં ઘણા સમયથી. પ્રભા કંપનીની અંદર મારો ધંધો ચાલતો હતો. ઇમરાન પોપટ મારો માણસ છે, એના નામ પર પરમિશન લીધેલી હતી મેં. પણ મેં ઘણા સમયથી ધંધો બંધ કરેલ છે. પોલીસ મારા ઘરે આવે છે, જૈનુલ સૈયદ બીજા માણસોને પણ લઈને, અને પૂછે છે કે ભાઈ તારા પપ્પા દારૂ ક્યાં મૂકે છે? મારા બાબાને પૂછે છે. મારો બાબો છે દસ વર્ષનો, પાંચમા ધોરણમાં ભણે છે. આજે મારો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં છે, તો એનું ભણતરનું શું? આવું નવું પૂછશે તો મારો છોકરો ભણશે? અગર જો તમારે ના જ ભણાવવો હોય મને તો કહી દો, મેં મારા છોકરાને તમને સોંપી દઉં છું, તમારે જે કરવું એ કરજો, અને હું આત્મવિરપન પંદર દિવસ પછી હું કરીશ, અને જવાબ નહીં મળે તો.
જેનુલ સૈયદ કોણ છે?
જૈનુલ સૈયદ ડીસીપીનો વહીવટદાર છે. ઘડીએ ઘડીએ આવીને કહે છે હું ક્રાઇમ બ્રાન્ચનો વહીવટદાર છું, તાર ધંધો ના કરો ને તો બી તાર મને પૈસા આપવા પડશે. નંદેશ્રીમાં અગાઉ પોલીસ સ્ટેશનમાં હતો તો પણ એ ભાઈ મારા પાસેથી આવીને પૈસા લઈ જતો હતો વારંવાર, તો પણ મેં એને આપતો હતો, કેમ કે મને ખબર કે ક્રાઇમમાં આવશે કે પીસીપીમાં જશે તો મને હેરાનગતિ કરશે. પણ હવે મારે ધંધો જ નથી કરવો, એના માટે મેં આપ સાહેબને વિનંતી કરું છું કે મને આવા લોકો, હા, પરમિશન આપેલી. જૈન જૈનુલ સૈયદે મને પરમિશન આપી હતી, ડીસીપીમાં પણ અપાઈ હતી, પછી પીસીપીમાં પણ અપાઈ હતી, એસઓજીમાં પણ, બધી જિમ્મેદારી એમણે જ લીધેલી હતી ફૂલ. ફતેગંજ police station. અભી મેં કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર આપવા માટે આવ્યો છું. મેં આપી દીધું છે મેં એમને. અને જો પંદર દિવસની અંદર આનું નિરાકરણ નહીં આવે, ન્યાય મને નહીં મળે, તો હું આત્મવિરપન કરીશ, મારા ફેમિલીને લઈ જઈશ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.